હવે પૈસાની જરૂર પડી છે. પેલા ભાઈ કોમ કાઢશે. હા, પાલાભાઈ જોડે જવા દે. એ ભાઈ કોમ કાઢશે, એ જવા દે. ભલાભાઈ, અરે ઘેર હા નહીં, ચો જ્યાં દેખાતા નહીં કોઈ. ભલાભાઈ,
આ બાજુ, આ બાજુ.
આ બેઠા નહીં યાર. કેમ હો ભલાભાઈ?
સારું સારું.
સારું હા. શું હો બોલો, શું ચાલે? સુખ શાંતિ હે ને?
તમે આજ મારા ઘર ચડ્યું?
આ કોમ પડી ગયું છે.
બોલો, શું કોમ?
એક કોમ પડી ગયું.
કેવું કોમ હ?
મને વચન આપો કે તમે યાર કરશો કોમ મારું.
શું કોમ છે યાર?
અરે કોમ પડી ગયું યાર.
એવું શું કોમ પડ્યું તમારે?
તમે મને વચન આપો તો તમને કહું.
વચન? એ વચન લેવા હોય એવું શું કોમ પડ્યું તે વચન માગો પા?
કોમ પડી ગયા, ઇમરજન્સી. કોમ કાઢી આલો મારે.
હવે વચન તો આલું, પણ કોમનું નામ તો દો.
મને વચન આલો પછી હું કહું તમને. આલશો વચન?
બોલો, શું વિચાર કર કર કરો છો?
તમે કોમ કાઢશો કે નહીં કાઢો બોલો?
કોમ કાઢીએ, કાઢે એવું હોય તો.
વચન આપો મને.
આ ખેપટ આવી, હું લઈ કચકડું આવી છે મને પાહો નાખવા. શું કોમ પડ્યું એવું તે તમારું વચન લેવું પડે આજ.
કોમ પડ્યું છે થોડું ઘણું. તમે કરશો કે નહીં કરો એ કહો મને.
મને કોમનું નામ દે તો કરીએ.
આમ તો હા યાર, પણ તમે વચન આપ્યું? વચન આપો.
વચન એમ નહીં વચન હલાય, કોમનું નામ તો દો.
વચન આપો પહેલા, પછી હું કોમનું નામ દઉં.
કોમ તો થાય તમારું, પણ વચન અત્યારે હલાય એવું નહીં કોઈને. જ્યાં ગારામ નાખો તમે મને હાલ.
ગારાની વાત નહીં, તમારે કોમ મારું કાઢી આલો. અત્યારે યાર મારું કોમ જબ્બર પડ્યું. લાવ વાત, મને વચન આપો.
હાથ તો આલ્યો મેં તમને, પણ ફલવા આવતા નહીં.
ના, ના, હાલો બોલો.
બોલો તાર.
તો પહેલી વાત, કોઈ કહેતા નહીં. બીજી વાત, ફરી જતા નહીં. ત્રીજી વાત, ના પાડતા નહીં.
વચન તો આલ્યું પણ આખ્યા પટ હલવા તો સારું હો મને આજ. બોલો.
તમે વચન આલ્યું ફરી ના જતા.
હા, નહીં ફરવું, બોલો પણ.
પૈસોની જરૂર હે.
ખબર હતી મને, આ પૈસા માટે જ આયા, ખબર હતી. હલવા આવ્યો ને. કેટલાની જરૂર હતી?
એક પેટી.
એક પેટી?
હા, એક
પેટી તો આ રે, પેટી તો જોડે જ રાખો બધું.
પેટી નહીં યાર, રૂપિયા કહું હું, એક પેટી એટલે રૂપિયા.
રૂપિયા?
હા.
રૂપિયો, આ રૂપિયો ના રૂપિયો, 2 રૂપિયા થયા. એક માગો ને બે આલો.
અરે યાર, એ લાખ રૂપિયા કહું હું, એક પેટી એટલે લાખ રૂપિયા કહું.
લાખ રૂપિયા?
હા, એમ કહું.
લાખ રૂપિયા તો હાલ કાઠું છે.
કાઠું નહીં યાર, તમે વચન આપ્યું મને.
વચન આલ્યું, કરવું તો પડશે જ આનું.
હા,
હા, કરીએ હેરો તાર કોક કોક વળ પાડીએ હેરો.
કરો.
હેરો, પૈસાનું વળ કરીને કેવડાવું તમને.
હા, વચન આલેલું ભૂલતા નહીં હો. આને કરીએ.
હા હા, જય માતાજી.
જય માતાજી.
આવો. હારો, અને કીધું હોય પૈસાનું વચન લીધું, વચન વચન કે ફરાય નહીં, પૈસાનો વળ કરવો પડશે ગમે ત્યારે. પૈસાનો વળ થઈ ગયો. હા, ને હવે પકડવા વાળું કોઈ મળે તો સારું મને. હારું, કોઈ દેખાતું એ નહીં. હવે આ પકડવું કે ના? એ ધમજીભાઈ,
હા, બોલો બોલો. કેવું કહો? શું કામ પડ્યું?
કોમ પડ્યું.
શાનું કામ?
આ જોખમ વાળું વસ્તુ કમસીભાઈ આલવાનું હોય.
એવું હે?
હા
હા, તો પોકાર દો હો.
હા, એમના ઘેર હાથો હાથ આવજો પા.
હા હા, ના કેવું પડે.
હો, અંદર પૈસા.
તો હા, એવું હે?
હા,
હા હા, વાંધો નહીં.
હો.
હા, બેન મને આટલા મિલ્યા. હા, આટલા બધા. ઓ ભાઈનું કામ થવું હોય તો થાય, પણ આપણું તો થઈ ગયું. હા.
હવે આ બીજા ભાઈને આલવું પડશે, એટલે જાય બધું. હવે કના હાલું તો દેખાતું તો હ નહીં. હાલું તો કોકને ટોપી પહેરાવી પડશે. હા, તો જવું તો પડશે. હવે કના હાલું?
અલ્યા ધમસી જો આટલા બધા પૈસા આયા તો હશે, મારે કોક કરવું પડશે, ભાગ પાડવો પડશે. હવે હજુ તો જુઓ છે અંદર કેટલા આઈ.
કેવું નરસિંહભાઈ?
હા ધનસીભાઈ, બોલો બોલો.
હા, ઓમ તો જી આયા
હા, થોડું ખેતીનું કામ હતું જતો.
એવું?
હો.
મારે થોડું કોમ હતું તમારે.
હા બોલો, શું કામ હતું તમારું?
એટલે આ બેગ છે ને એ કમસીના તો પકડવાની.
હા હા,
હા
કમસીન તો પકાવવાનું એમ ને?
હા, આટલું કોમ કરજો મારે.
હા હા, લાવો ને, બાજુ જતો તો લેતો જો.
જશો ખરે પકડી દો કે ફાઇનલ?
હા, પોકા દે, ફાઇનલ પોકા દે, વાંધો નહીં.
હા
હા, હવે મારે હું પોકા દે તો.
હા હા,
હા જો, કોઈ દેખાતું નહીં. એમાં જોવા દે, પૈસા લે છે ને હવે અમને કેટલા હાલે છે? યા તારી, પૈસા તો ઘણા. ગમે થોડા કાઢી લઉં તો ખબર થોડી પડવાની એમને. હા હા, એ જ કરવા દે, કાઢી લેવા દે ને થોડા કાઢી જ લેવા દે. હા, એમને થોડી ખબર પડવાની, મેં જ કાઢી લીધા.
એ બેગમાંથી પૈસા કાઢી લીધા, કંઈક કરશે ખરા હો. આ ભાગ પાડતા લાગે. હા, મારે કંઈક જાણ તો કરવી પડશે આનું, નક્કી તો કરવું જ પડશે આનું.
અરે દેવાભાઈ, હા આવો સ્વામી, તો ગયા?
નરસિંહભાઈ તમે બોલો બોલો, ચેવું ક્યાં? હા, આમ ગયા હતા પેલા ભાઈના ઘરે, તેથી હેડવા છે.
હા હા, તો આપણે એક કામ કરશો મારું?
હા બોલો ને.
આપણે કમસીન તો પકડવાનું હોય.
હા હા, કમસીભાઈ, પેલા કમસીભાઈ ને? હા, કશો વાંધો નહીં, પકડી દઈશું.
હો હો, એમના તો પકડવાનું. હો, પકડી દેજો.
એ હા, ચોક્કસ ચોક્કસ.
હા હા.
હો કમસીભાઈ.
હા, બોલો દેવા ભાઈ, વહેલા જ આયા.
હા, ચેવું હોય કયો?
હો, શાંતિ.
બસ બસ, આવું કરતા હતા.
પણ આવું હોય તો એનું પાણી વસ્તુ છે.
બરોબર.
હા, બે ખાતો હતા.
હા, જો ને યાર, હળિયો ચો ઓછી હે અમારે યાર તાન તારા.
હવે પાણી બોણી પીવું?
હા, હો પીધું લેતા આવો ને.
કેવું ચાલે બોલો બીજું?
બસ મજા હ.
મજા?
હમ.
બસ.
તમારા તમે બોલો, કેવું ચાલે તમારે?
હા, આવું ને આવું ઠીક ઠીક.
એવું એમ.
શું કામથી આવ્યા હતા દેવાભાઈ?
આ પેલા વચ્ચે નરસિંહભાઈ મળ્યા હતા મને, એમને બેગ પકડાઈ, મને કે પેલા કમસીભાઈને આપી દેજો, એટલા માટે કોમથી આ બેગ આલવા માટે જ આવ્યો હતો.
એમને શું કામ મોકલાય?
બસ ખબર નહીં હવે, આપણે તો હું હું નહીં, બસ એમને મને કે બેગ આ પકડાઈ દેજો. હવે શું હોય, આપણને શું ખબર? એ તો તમે ફોન કરીને વાત કરી લેજો ને જે હોય.
હવે તો વાંધો નહીં.
લેડો, હું નીકળું તાર.
હા ને હા. દેવાભાઈ શું લઈને આવ્યા? ચેક કરવું પડશે મારે. સારું, આ તો પૈસા મોકલાયા, લાખ કીધેલા 50,000 તો મોકલાયા. ફોન કરવો પડશે. આ પૈસા તમે મોકલાયા નરસિંહભાઈ અંગત?
હા,
આ તો પૈસા
ધમસીભાઈ હંગાત મોકલાયા હતા મેં તો.
એવું હતું? આ તો પૈસા તો ઓછા આયા.
ચમ કેટલા આયા?
છેલ્લા 50,000 જ.
ના ના, લાખ કર્યા તમે તો.
6 લાખ નહીં, તમે આવીને જોઈ જાઓ. આય
લાખ રૂપિયા મોકલાયા અમે મારા હાથે ગણ્યા હા.
તમે આવીને જોઈ જાઓ પણ યાર.
ના ના, મારો ટાઈમ નહીં, તમે લેતા આવો બેગ ને બે, અહીં આવો મારા જોડે.
હા, તો હું આવું, ચલો.
હા, મેં પૈસા લાખ રૂપિયા મોકલાયા હા ને 50 આયા કે. હા.
હા પલા ભાઈ.
હા, તમે આયા?
હા, આવી ગયો.
હા, લાવો પૈસા ગણી જાય. મેં પૂરી બેગમાં લાખ રૂપિયા જ મોકલ્યા હતા મેં.
હા, તમારી બેંક, આ તમારું બેંક ચેક કરી લો, અમે કાઢ્યા બધા કોઈ નહીં.
બે બંડલ હતા, એક ચોજ્યું.
તો યાર તમે મોકલાવી મને તો દેવાભાઈ મને આલી જાય એમ. હા, પૈસા.
બે ધમચીભાઈ ના આલ્યા હતા. દેવભાઈ આવ્યા હતા તમે કે?
દેવાભાઈ આલવા આવ્યા.
ધમચીભાઈ ના આલ્યા હતા મેં તો.
આમાં તો દેવાભાઈ આલી જાય, ચેક કરી 50,000 ના.
હા તો બોલાવો દેવાભાઈ ના.
ફોન કરો.
દેવભાઈએ તમને આલ્યું તો બેગ લ્યો, તમે ફોન કરો.
લાવો ફોન કરો. હલો દેવાભાઈ, આ 50,000 મોકલાય એમાં તો લાખ હતા કે પેલા ભલાભાઈ.
હા બોલો. જો પૈસાની તો મને કોઈ જોન નહીં, પણ મને નરસિંહભાઈએ મળ્યા હતા વચ્ચે, એટલે મને એટલું કીધું હતું કે લ્યો બેગ પકડો અને કમસીભાઈને આપી દેજો, એટલે મને કીધું, બાકી હું કોઈ જાણતો નહીં મેં.
એવું હતું?
હા, એટલે નરસિંહભાઈ.
ચલો એમને ફોન આપું, વાત કરી લો એમના જોડે.
હલો,
હા બોલો.
તમને બેગ કને આલી?
મને બેગ નરસિંહભાઈએ આ લીધી.
હા તો નરસિંહભાઈને લઈને આવો હોય મારા ઘેર.
હા હા, નરસિંહભાઈ હું ફોન કરીને બોલાવું હેડો.
એ હા
અમને ફોન કરીને ચમ આવું કીધું? નક્કી વાત લોચા કરે. નરસિંહભાઈને ફોન કરવા દે. હાલો નરસિંહભાઈ.
હા બોલો ને દેવાભાઈ,
હા, તમારું થોડું કામ હતું, આવશો મારા ઘરે?
શું કામ પડ્યું ભાવ મારું?
હા, થોડું કામ હતું, વાત કરવી હતી થોડીક, આવો તો સારું મારા ઘરે.
હા બોલો ને. હા હું નવરો નહીં તમારો, તમે હોય આવો ને મારા જોડે મંદિર આગળ બે આવ્યો હું.
ના ના ના, તમારે આવવું જ પડશે, નહીં ચાલે.
હા માતાજીની દીવાબત્તી કરતા કરતા વચ્ચેથી હું ના આવું યાર.
હા તો હેડો, હું આવું તમારા ઘરે.
હા આવો હેડો.
એ તો પલાભાઈને ફોન કરવા દે. હાલો પલાભાઈ,
હા
આપણે નરસિંહભાઈએ મંદિરે બોલાયા, મંદિરે આવો તમે અને કમસીભાઈ બે, બરોબર?
હા
એ હા. ઓ પલાભાઈ, બરો બરો આવો.
હા, આયા તમે?
હા હા, એ નરસિંહભાઈ મંદિરે ફોન કરી દે, એમને કણ બોલાયા આપણે બધાને.
ચાલ નરસિંહભાઈ
હા લે હેડો.
કઈ મોકલાયા હતા? આ બેગ તમારા જોડે આવી, તમે કયો નરસિંહભાઈ જોડે આવી. 2 લાખ રૂપિયા હતા.
હવે મને હું વચ્ચે રસ્તામાં હેડો જતો હતો, બહારથી આવીને ઘરે જતો હતો, બરોબર? અને વચ્ચે નરસિંહભાઈ મળ્યા. નરસિંહભાઈ કે મને તો ખબર નહીં કે બેગમાં શું હકશું, મને બેગ પકડાઈ, મને કહે કે કમસીભાઈને આપી દેજો, એટલી વાત થઈ હતી.
નરસિંહ, મારી વાત સાંભળો, તમે નરસિંહભાઈ બે જણા થઈને લાખ રૂપિયા કરી આવજો મને.
હવે એ વાતમાં તો આપણે કશું જાણતા નહીં, બરોબર? મને તો એમને બેગ પકડાઈ હતી, એટલે બેગ મેં આ કમસીભાઈને આલી.
હા તે હું એવી ને એવી બેગ તમને આપી દઉં છું, તમારે લાખ રૂપિયા કરી મને આપવાના.
હા, શું કીધું? લાખ રૂપિયા. હેડો નરસિંહભાઈ જોડે હેડો.
હવે તો આજે વાત તો કરીએ આપણે, અત્યારે તો બેગ પકડો, પછી એક સમાધાન કરીએ, બરોબર? બીજું બધું
લો વળી.
જય માતાજી નરસિંહભાઈ.
હા, જય માતાજી દેવાભાઈ.
હા, પૂજા પૂજા કરી લો પછી આબા જાઓ, થોડું કામ હતું તમારું.
હા, હવે પૂજા તો થઈ ગઈ હે.
હા, તો જરાક આબા જાઓ ને. કામ.
હા, આવું હેડો. બરાબર, વાંકી દઉં મંદિર. બોલો ને. હા, આમાં જવું પડ્યું, ફોન કર્યો તો હાલ તમે.
હવે હવે ડખા પડ્યા કે ભાઈ આમાં 50,000 ઓછા મળે એવું કીધું મને.
હા
આમાં પૈસાના લોચા પડ્યા. હવે આપણે તો જાણતા નતા કશી વાત, તમે મને બેગ પકડાઈ હતી.
હા હા,
હા ભાઈ, મને કે મારા જોડે મને પૈસા આલો કે 50,000.
અરે હાલી દો.
શું આલી દો પૈસા? મને તો હું કશું જાણતોય નહીં.
તમ તમે બે ગાડી તમે ચાલશો ને?
એમાં થોડા એ મેં કાઢ લીધા છે. તમે એવું કહો, તમે મને બેગ આલી તું, આ એવી નહીં તમને બેગ પાછી આલું લ્યો.
મારે જોતી નહીં ભાઈ.
શું નહીં જોતી?
તમે અંદર પૈસા કાઢી લીધા હોય અને પછી કોઈ બે ગાલી હોય તો એમાં મને એવું ખબર પડે બધી.
હું બહારથી આવતો હતો, તમે વચ્ચે મળે, તમે બારોબાર મને બેગ પકડાય, હું કશું જાણતો નહીં, બરોબર? એટલે આ બેગ તમે આલો અને તમે જોણો.
હવે હું કોઈ ના જોડું, આમાં પૈસા હોત એ મને ખબર હોય તો તમને શું લે પગાર લુખવટ.
ઓ તમારી આ તો લુખવટ કે લે, એ બધું મારે કોઈ જોવા નહીં લ્યો. હું તમને બેગ આલું, આ તમે જોણો અને તમારા કમસીભાઈ જોણો.
અમે કમસીભાઈને તમે બેગ આલી દીધું, હવે મેં તમને આલી દીધું, મને તો આ બેગ આલી દીધું ધનસીભાઈએ.
તમે મને આલી દીધું ને, મારે કોઈ લેવા દેવા નહીં ને. હું તો રસ્તા બારોબાર આવ્યો હતો, એટલે તમે મને વચ્ચે પકાય હતું. મેં તો કશું ખોલીને હજુ જોયું નહીં, હું આવું નહીં આમ.
હા બરાબર, આપણે ધનસીભાઈને ફોન કર્યો, મને એમને જ આલી દીધું બેગ.
હા તો ફોન કરો. હું કશું જાણું નહીં, લ્યો આ બેગ પકડો.
હવે આ બેગ તમને આ લીધું મેં, તમે આને આ લીધું, તમે વચ્ચે પૈસા લઈ લીધા ને તમે મને બેગ પકડાવો.
એ મારા કોઈ જોણવા નહીં, તમે જે જોણતા હોય એ કૂટી ગયો, બરોબર? કમસીભાઈ જોણો ને તમે જોણો.
એટલે તમે અમે કોઈ કાઢ્યું નહીં.
ના, આપણે કોઈ મેં તો ખોલીને જોયું નહીં.
હા હા, તો મારા ધનસીભાઈ ફોન, ધનસીભાઈ મને આ લીધું, લાવો એમને ફોન કરી જો.
હા કરો.
મને એમને જ આ લીધું બે,
આ બધું લોબુ લોબુ સમજાવો.
આ ગોળ ગોળ ભમાવો અમન.
કમાતા નહીં, મને એને એમને જ બેગ આપી તું.
આ તમે ગમે એ કરો, મને લાખ રૂપિયા કરી આલો.
હા, હું તો લાખ રૂપિયા કરી આપું, મને તો એમને બેગ આપી દીધું.
કરી આપવા જ પડશે, અમારે લાખ કીધેલું જ છે.
મેં બેગ આ
હા
તો આપું કર્યું એટલે માથે પડવાનું તમારે.
અમારે લાખ રૂપિયા જુઓ, ગમે તે કરો તમે.
હા.
હા બરાબર, હું એમને ફોન કરીને બોલાવું. હેલો
ઝુકી લે, અરે કરી રહ્યા મારા માથે. હું તો વગન પૂનો વચ્ચે હલવાણો યાર. અહીંયા તો કહાની હું સુએ નહીં.
હેલો ધનસીભાઈ, હેલો.
હા બોલો.
હેલો.
હા બોલો નરસિંહભાઈ.
હા ધમસીભાઈ.
હા બોલો.
આપણે થોડું કોમ હતું, આવો ને મંદિર જોડે.
હા આવું આવું, થોડી વારમાં આવું.
હા આવજો હો ફટાફટ.
ચોક્કસ ચોક્કસ આવું આવું.
હા હાલો. આવો હૈ રહ્યો હાલો.
હા.
પેલા આવવાનું કે હજુ પહોંચે નહીં યાર.
આવો આવો. એ આવે જ છે હાલ જ.
આવા દે.
નરસિંહભાઈ.
હા બોલો ને.
શું કરો છો?
આ ભાઈઓ ભેગા બેઠા ઉભા રહ્યા છે, બધા ઉભા હતા એટલે.
એટલે આ તો તમે રસ્તા વચ્ચે બેગ લઈને પૈસા ગણતા હતા એ જ છે લાગે.
અલ્યા ચોય ટપક્યો, મારી પોલ ખોલી દે હે.
હે, શું કીધું તમે? આ વાતનું મને કોઈ ખબર ના પડી યાર.
હમણાં રસ્તામાં આયરા પૈસા ગણતા હતા, અડધા ખીચામાં અડધા પાકીટ.
હા હા
મને કંઈક ડાઉટ લાગ્યો.
હા. ઓહો, તો તો ખરી મૂળની જડ હોય એમ. ચમ આવું કર્યું તમે? હવે જવાબ તો આલો, આમ હામું છે કે મેં નહીં પડે.
તે નહીં કાઢ્યા બધા.
મને હવે
તમે લાખ રૂપિયા વાત કરો, એ તો બધા નતા લીધા યાર.
એ શું આ ખોટું બોલતા હશે? હવે આ ભાઈ એવું કે તમને ખીચામાં પાકીટમાં ખીચા મેળતા જોયા, મને તો તમારા પર શક પડે પૂરેપૂરો.
મેં તો 25 લીધા. મેં તો 25 કાઢ્યા.
તો પછી ચો ગયા?
75 અવાજ હોય તમારા જોડે તો પછી તમે લઈ લીધા, મારા માથે નોખો.
આ ભાઈ કે 50 ઓછા હ.
તો મેં 25 લીધા, પછી તમે જ કાઢ્યા છે તો.
નક્કી કોક દારમાં કારું લાગે હે ભાઈ મને.
હવે આ ધમસીભાઈ ને આબા દો.
પછી તમે કાઢ્યા, પછી અમને કાઢ્યા, 50 કાઢ્યા ને બેને.
આપડે તો વાતમાં કશું જાણતા, મેં તો જે બે કાલી એવી ને એવી.
તમે ના કાઢ્યા હોય તો ઉભા રહો, પેલા આપડા ધમસીભાઈ ને આબા દો.
સારું ચલો, ધનસીભાઈ ના દો.
લે જોનો હોય તમે મારી પોલ ખોલવા આવી ગયા હોય જો.
હા આયા ધમસીભાઈ તો લ્યો.
આવી ગયા આબા દો.
હા,
હા બોલો, શું હતું?
આમાં
હા ધમસીભાઈ, તમે મને આ બેગ આલી તું.
હા શું હતું?
હા, એમાં શું હતું ખબર હે તમને?
શું થયું? હા
લાખ રૂપિયા હતા અંદર.
ના હોય, શું વાત કરો?
તો લાખ રૂપિયા હતા. આ ભાઈ એમ કહેવાય કે તમે બધા પૈસા કાઢી લીધા. હવે આ બેગ તમે મને આલી દીધું, તમે જેને હાલવાનું હતું ડાયરેક્ટ હાલવાનું આલી દેવાનું હતું ને, મને હું કામ પકડાયો?
એવું? હા
મારા માથા ન કરો.
હા તો મેં તમને આલ્યું એટલે મારે શું જોવાનું એ બધું?
એવું ના હોય ને. આ તમારે રાખો તમે. લાતા જોઈ
એટલે આ બધો મને આ પલાભાઈ આલ્યું, મારે તો મોકલાવાનું હતું એટલે.
ભલા ભાઈ આલી.
પણ મેં તો તમને મોકલાયા હતા કમસીભાઈ ના, આ નરસિંહભાઈ આયા, આ દેવભાઈ આયા, એ બધા વચ્ચે આયા છો અહીં.
પણ આ નરસિંહભાઈ મને રસ્તામાં મળ્યા હતા, તે કીધું એ ઘર એમના ઘર બાદ જતા હતા એટલે કીધું મોકલાવી દઉં.
હા
હા પણ મને ના આ રાજ દેવભાઈ મળ્યા તે રાજ હતા, મેં એમને પકડાઈ દીધું.
હા તો
લ્યો,
આપણને તો કોઈ ખબર હોતી નહીં બરોબર, એમાં હું કશું જાણતો નહીં. હવે તમે જાણો ને તમારા આ કમસીભાઈ જાણો.
આ બધા પછી અમને કાઢ્યા.
પણ હું તો હમણાં હાલીને છૂટું છું.
હા.
હા.
આ પૈસા પૂરા કરી આલો. તમે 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 બે મોકલાયા હોય લાખ રૂપિયા.
મારા પૈસા જુઓ.
એટલે આ બધી મીટિંગ છે ને, આ શું થયું હે?
હા, આ નરસિંહભાઈએ કાઢી લીધા 25,000, 25,000 અમને કાઢી લીધા.
અલે આ બેગ તમે બપોરના લઈ લકડો.
તમે ચાલ.
અલે આ હું મંદિરે દર્શન કરવા આવ્યો તો હતા, તમે જ પૈસા ગણતા હતા, અડધા ખીચામાં નાખતા હતા, બેગમાં ભરતા હતા.
એવું ના હોય એવું. ના બને જ નહીં.
ના અરે મેં મારી આંખોએ જોયું હોય ને યાર.
હવે ધીરે ધીરે ઉંદરડીની પૂંછડીઓ બહાર નીકળવા માંડી હો ભાઈ.
ના હોય,
હવે આ સો અને
સાચી વાત.
ના બને યાર આવું.
આ સો સ હું આ બધું.
આ બધા ગોટાળા શું છે આ બધા?
હા મેં તો અમને જોયા તા યાર, સાચું કહું તમને, તમે કોઈ ચોગાન
પૈસા ચમ કાઢ્યા હતા? હા,
હું તો આ પકડો, હું છૂટો.
તમે જો હા, આ ભાઈએ કીધું હે કે તમે રસ્તામાં પૈસા.
એવું?
હે, સાચું બોલો,
મેં તો જોયો તો એટલે કીધું યાર.
હા, ના નહીં લીધા, નહીં
ચમ નહીં લીધા? હા ભાઈ,
લીધા તા મેં.
લીધા.
અરે મેં જોયા છે, સાચું.
સાચું બોલો.
સાચું કહો, નહીં લીધા.
લે, સાચું તો કહું છું,
હો હો કાઢે, હો કાઢે.
કાઢ્યા હતા ને? હા, એમ મારા આમાં લાખ રૂપિયા અમને હાલવાના તમારે, બરોબર?
હા
આ તમે રસ્તામાં ચોરી કરી, આવું કામ કરો તમે?
હા
હા, બે બેન પછી
હા, તો પાછા હાલ દઈશું. હું હતો
25 મળી તમને, 25 કાઢ્યા, અમે 25 હાલવાના છીએ.
નહીં ના.
પછી ના પછી પાછા.
જો આમાં લાખ રૂપિયા હતા ને એ મેં મોકલાયા હતા તમારે, તમે કાઢી લીધા, અમને કાઢી લીધા.
હા બરોબર.
પછી એનો દંડ થા. હવે
હા બોલો બોલો.
50 કરી આવવાના તમારે અને 50 તમારે કરી આવવાના.
50 50 ના થાય, 25 લીધા ને 25 મળશે. તમારે લેવા હોય તો લેવાના, નકર કોઈ નહીં. 25 આલી હું તો.
ચોરી કરી હતી, ચોરી
હા
પછી ના પછી પાછા મળી જાય.
ના કરી રસ્તામાં.
25,000 જ મળે. હવે બીજા
લાખ કરી આલવાના, લાખ કરવા જ પડશે તમારે.
હા,
25 એટલે 25 જ મળશે. અમે 25 લીધા, અમે 25 આપી દઈએ.
પણ લીધા હોય એટલા જ પાછા લે ને.
હા,
લાખ
હા તમે
વગર
10 ના
ચોરી કરી
વગર
હાલવાના,
તમારો છે ને યાર.
વગર જોતના અમે હલમાઈ જઈએ ને, વગર જોતના અમે હલવાઈ જઈએ ને.
એવું ના હોય યાર.
હા મેં તો ખાલી તમને કાઢતા જોયા હતા, તમે કેટલા કાઢે અમને શું ખબર.
આ દંડ કરેલો છે.
તો પછી
દંડ કરો, દંડ
દંડ થાય આનો
આ ચોરી કરે એનો દંડ કરેલો છે
થાય.
દંડ.
તમારે.
એટલે દંડમાં તમારે આવે 25 ના 50 અને તમારે 25 ના 50, 50 50 લાખ રૂપિયા કરી આવવાના આવશે. એ હવારે દાડો ઉગ્યા પહેલા હું આવી જાય તમારા ઘેર.
હા હા, વાંધો નહીં.
હા તો વાંધો નહીં. હેડો પછી
શું કીધું?
હા વાંધો નહીં, 50 50 હાલ દે.
ના પચાસ પાછા મળી જાય.
હા, ચલો.
હા
જો
બોલો.
આ બેગમાં પૈસા કાઢ્યા તમે, એવા બીજા ચોય કોમ આવું કરતા નહીં.
હા
શું કીધું?
હા બરાબર.
ના ના હવે ના થાય.
આવી ભૂલો કરો ને તો આવા નિર્દોષ હલવાઈ જાય.
સાચી વાત છે. બચારા ભાઈ હાલો વગર કોમના.
વગર જોતના અમે ફસવાના હતા યાર, અમે તો નિર્દોષ છીએ.
હા, એટલે કોકનું હોપેતરું લ્યો તો હાથું પકડો, નહીં તો રસ્તામાં ના પાડી દે ભાઈ હું નહીં આપતો, તમારે જાતે આલી આવો.
ના ના.
અને આ મિત્રો, તમારે કોઈના અંગાત મોકલાવવું નહીં, જાતે આપી આવું ગમે તે વસ્તુ, કોઈના વિશ્વાસે રહેવું નહીં. જય માતાજી.
બસ બસ. જી મિત્રો, અમે એક ચેનલ લોન્ચ કરી છે. ચેનલનું નામ છે ખોડિયાર ગ્રુપ ઓફિશિયલ અને એ ચેનલને તમે શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઇક કરજો, જેથી કરી અમારા દરેકે દરેક વિડીયો તમે જોઈ શકો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સપોર્ટ કરો.